કારૂડા પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ, બાળકોને ચકલી બચાવવા સમજ આપવામાં આવી. શ્રી કારૂડા પ્રાથમિક શાળામાં દરેક વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ ચકલી દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય સુરેશ રાવત દ્વારા શાળા પરિવાર દ્વારા ચકલી માટે પાણીના કુંડા અને માટીના ઘરને રંગરોગાન કરવામાં આવ્યા હતા, જેને શાળાના મેદાનમાં બાંધવામાં આવ્યા હતા. કારૂડા પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં ચિત્ર સ્પર્ધા અને પક્ષી પ્રેમ વિશે નિબંધ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. શાળાના બાળકોએ ઉત્સાહભેર દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. શાળાના વૃક્ષો પર રંગબેરંગી માટીઘર અને કુંડા લગાવવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય સુરેશભાઈ, સ્ટાફ પરિવાર ધ્રુવભાઈ ડોડિયા, લેઉવા સંદીપભાઈ અને અંજુ મનીષાબેને સાથ સહકાર આપ્યો હતો. બાળકોને પર્યાવરણ બચાવવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.